અમે અહીંયા દર વર્ષે બ્લડ ડોનેટ કરવા આવીએ જ છીએ, અવશ્ય આવીએ છીએ દર વખતે. અને આ વર્ષે પણ બ્લડ ડોનેટ કરી અમને આજે ઘણો આનંદ થયો. આજે રેકોર્ડ બ્રેક લગભગ યુનિટ થયેલા છે.
કે લોકો લોહી આપવા માટે આટલી બધી પડમપડી કરે છે. આ છે સરકારની ખરી દીવાનગી અને સરકારના આશિકો જે એક સૈલાબ પડેલો છે આજે.
આજ રોજ ફેજ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફેજ યંગ સર્કલ આયોજિત 36માં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. 15 સપ્ટેમ્બરે પીરે તરીકત સૈયદ મુસ્તાક અલી બાબા સાહેબની યૌમે વિલાદત હોય, દર વર્ષે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા હોઈએ છીએ. આ વખતે જ્યારે અમે સરકાર સમક્ષ વાત મૂકી કે આપના વિલાદતનો દિવસ છે તો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે, મુસ્તાક અલી બાબા સાહેબે અમારી ટીમને જણાવ્યું, યંગ સર્કલના મેમ્બરોને જણાવ્યું કે મારો જન્મદિવસ નહીં પણ 16 સપ્ટેમ્બરે આપણા નબી હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા વસલ્લમનો યૌમે વિલાદત હોય, ઈદે મિલાદુન નબી હોય, એમના જેટલા વિલાદતના વર્ષ થયા છે એટલા યુનિટ આપણે બ્લડ ડોનેશન કરીએ. તો એમના હુકમનું પાલન કરી યંગ સર્કલના તમામ જવાબદાર મેમ્બર બ્લડ ડોનરો સુધી પહોંચી ને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ને અલહમદુલિલ્લાહ 2250 યુનિટ જેટલા યુનિટ એકત્ર થઈ ગયા છે અને હજુ પણ બ્લડ ડોનેશન ચાલુ છે. યાસીનભાઈ ગોરી.
ઇસ્લામના પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો કાલે જન્મદિવસ છે. એમને કહેલું છે, જો તમે સૌથી બહેતર માણસ એ છે જે બીજા લોકોને નફો પહોંચાડે. તો એમના આદર્શોને અનુસરીને અમારા મુસ્તાક અલી બાબા સાહેબના હુકમ અને ફરમાનથી આજે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં આહવાન કરવામાં આવ્યું હતું કે વધારેમાં વધારે લોકો એમાં ભાગ લે અને બ્લડ ડોનેશન કરે. અલ્હમ્દુલિલ્લાહ, અત્યારે 3 વાગ્યાના સુમારે 2000 લોકો બ્લડ ડોનેશન આપી ચૂક્યા છે અને હજુ બીજા લોકો લાઇનમાં ઊભા છે. તો ડૉક્ટર તરીકે અમે જાણીએ છીએ કે આ બ્લડ કેટલા આઈસીયુમાં લોકો એડમિટ હશે એને પહોંચશે, કેટલી સગર્ભા માતાઓનું જીવ બચશે આનાથી, એક્સિડન્ટના કેટલા કેસો હશે એ લોકોને આનો લાભ મળશે. એટલે એમના અમારા ઇસ્લામના પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના આદર્શોને અનુસરીને આ એક કેમ્પ રાખવામાં આવ્યું હતું. હું બધાનો શુક્ર અદા કરું છું સંસ્થા વતી કે લોકો મોટી સંખ્યામાં અહીંયા આવ્યા અને લોહીનું દાન એક જીવનદાન છે, એ મહત્ત્વ સમજીને આજે લોકોએ ભાગ લીધો.
હું શુક્લાતીર્થથી છું, કાર્તિક નિજામા, અને આ મારી વાઈફ છે. અમે અહીંયા દર વર્ષે બ્લડ ડોનેટ કરવા આવીએ જ છીએ, અવશ્ય આવીએ છીએ દર વખતે. અને આ વર્ષે પણ બ્લડ ડોનેટ કરી અમને આજે ઘણો આનંદ થયો. આજે રેકોર્ડ બ્રેક લગભગ યુનિટ થયેલા છે. બોલો.
મારું નામ નિઝામા તૃપ્તિ છે. હું આજે પહેલી વાર આવી છું બ્લડ ડોનેટ કરવા. મારા હસબન્ડ દર વર્ષે આવે છે અને બ્લડ ડોનેટ કરીને મને ઘણો આનંદ થાય છે.
હું ધ્વની બ્લડ બેંકથી CM Dodiya, mister Ashwini Gupta, managing trustee. આજે 15/9/2024ના રોજ જે ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફેઝ યંગ દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં ધ્વની બ્લડ બેંકને આમંત્રિત કરવામાં આવ્યા હતા. ધ્વની બ્લડ બેંકે 300 યુનિટ કલેક્ટ કર્યા છે અને ટોટલ 2200 યુનિટ ઉપર એક કલાક પહેલા ગયા છે અને હજી બ્લડ ડોનેશન કન્ટિન્યુઅસ ચાલુ છે. અને ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટે આ બહુ સારું આયોજન કર્યું છે, એ જરૂરિયાતમંદ લોકોને બ્લડ પૂરું પાડી શકે છે.
તમે અહીંયા આવ્યા, તમને કેવો અનુભવ?
અહીંયા બહુ સારો અનુભવ થયો છે અને બહુ સારો સાથ સહકાર બધા તરફથી મળ્યો છે.
શું કહેશો, આજે બ્લડ આપવા આવ્યો છો?
બસ, આ એક સહેલાબ સરકારના દીવાનાનો ઉપડેલો છે, જે બ્લડ બેંક વાળા પણ બી અચંબિત થઈ ગયા છે કે લોકો લોહી આપવા માટે આટલી બધી પડમપડી કરે છે. આ છે સરકારની ખરી દીવાનગી અને સરકારના આશકો જે એક સૈલાબ ઉપડેલો છે આજે, આ ખુદ બ્લડ બેંક વાળા બધા અચંબિત થઈ ગયા છે.
જી, આજે જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ દ્વારા પીરે તરીકત હજરત મુસ્તાક અલી બાબા સાહેબના આદેશથી અને એમના 79thના જન્મદિવસ નિમિત્તે એમણે અમારા એમના અનુયાયીઓને અનુરોધ કર્યો હતો કે હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો 1499માં જન્મદિવસ છે અને 1499માં જન્મદિવસે આપણે માનવતાની રક્ષા માટે અને માનવતાને મદદ કરવા માટે આપણે 1500 બોટલ બ્લડ ડોનેશન કરવું છે. અને આજે એ રીતે 1500 બોટલ બ્લડ ડોનેશન કેમ્પ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અને અતિવૃષ્ટિના કારણે અમે ફૈઝ સ્કૂલની જગ્યાએ વડોદરા, આણંદ અને બીજા ગામોમાં બી બ્લડ ડોનેશન કેમ્પ એક સાથે રાખ્યો છે અને અમે અમારો ટાર્ગેટ 1500 બોટલનો અમે પૂરો કરીશું.
રક્તદાન શિબિર.
પરમ કૃપાળુ અલ્લાહ તાલાએ અમારા હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને સમગ્ર માનવજાતના કલ્યાણ માટે મોકલેલા હતા. સમગ્ર સજીવ સૃષ્ટિ અને તમામ જે પૃથ્વી ઉપર વસતા જીવો છે એના કલ્યાણ અને એમના ઉપર કૃપા દ્રષ્ટિ આપવા માટે મોકલેલા હતા. અને આવા મહાન વ્યક્તિનો જ્યારે 1499મો જન્મદિવસ હોય તો અમારા પીરે તરીકત મુસ્તાક અલી બાવાની ઈચ્છા હતી કે ભાઈ, આપણે 1500 બોટલ બ્લડ ડોનેશન કેમ્પ કરી અને આજે અમે 1500 બોટલ બ્લડ ડોનેશન કેમ્પ જે ચાલી રહ્યો છે એ અમારા પીરે તરીકત વાહિદ અલી બાવાના માર્ગદર્શન હેઠળ ચાલી રહ્યો છે. અને જ્યારે જ્યારે કુદરતી આપદા આવી છે ત્યારે ત્યારે ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ માનવતાની જોડે ઊભી રહેલી છે, ઊભો રહ્યો. ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ માનવતાની જોડે ઊભું છે અને હંમેશા ભવિષ્યમાં બી માનવતાના કોઈ પણ કામ માટે ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફેઝ યંગ સર્કલ તત્પર રહેશે અને માનવની સેવા કરવા માટે કોઈ પણ દિવસ પીછેહટ નહીં કરે એવી મારી તમને સૌને બાંહેધરી છે. અને હજુ અમે આગળ ખૂબ સરસ કાર્યક્રમો, અમે શિક્ષણની સાથે જોડાયેલા છે, અમે સમાજ સુધારણાની સાથે જોડાયેલા છે, અમે સમૂહ લગ્નની સાથે જોડાયેલા છે, અમે લોકો જુદા જુદા.